નવસારી દાંડીમાં સહેલાણીઓ ડૂબવાની ઘટના બનતા વલસાડ જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડમાં આવ્યું. પોલીસે તિથલ બીચ ઉપર આવતા સહેલાણીઓને દરિયા નજીક જવા અટકાવ્યા. હીટવેવથી બચવા સહેલાણીઓ મોટી સંખ્યામાં તિથલ બીચ સહેલગાહ માણવા આવતા હોય છે. વલસાડ જિલ્લાના અડીને આવેલા નવસારી જિલ્લાના દાંડી દરિયા કિનારે તાજેતરમાં સહેલાણીઓની ડૂબવાની ઘટના બની હતી, જેને ધ્યાને રાખીને વલસાડ તિથલ બીચ ઉપર ચુસ્ત બંદોબસ્ત ફાળવી સહેલાણીઓને દરિયા કિનારેથી દૂર રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા સહેલાણીઓ દૂર દૂરથી તિથલ બીચની મુલાકાત લેતા હોય છે, ત્યારે સહેલાણીઓ સાથે આકસ્મિક ઘટના ન બને તે માટે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સહેલાણીઓ સુરક્ષાના ભાગરૂપે વલસાડના તિથલ બીચ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવી સહેલાણીઓને દરિયાની નજીક જતા અટકાવવામાં આવી રહ્યા છે, જેને લઈ સહેલાણીઓ તિથલ બીચના પગથિયા ઉપર બેસી દરિયાની મજા માણવા મજબૂર બન્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.